તો સાધ્વી જયશ્રી ગિરી સામે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે પાલનપુરના સ્થાનિક આગેવાન ઉસ્માનભાઈ મંસૂરીએ અને અન્ય આગેવાનોએ સાધ્વી પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેઓએ Banaskantha એસપીને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે સાધ્વી દ્વારા મઠમાં અનેક ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને કેટલાક લોકો જે ગુમ થયા છે તેને લઈને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. આવેદનપત્રમાં સંજય ગિરીના મોતનું વણઉકેલાયેલા રહસ્ય અને તપાસની માંગ કરવામાં આવી છે. તો ઉપરાંત મહંત જગદીશ ગિરીને સાધ્વી દ્વારા અપમાનિત કરવામાં આવતા હતા અને સાધ્વી ઢોર માર મારતી હોવાનો ગંભીર આક્ષેપ લોકોએ કર્યો છે. તે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓની છત્રછાયામાં અને અમુક નામાંકિત રાજકીય નેતાઓએ જયશ્રી ગિરીના કરનામા કારનામાઓને જે તે સમયે દબાવવાની સંપૂર્ણ કોશિશ કરી હતી તેવો પણ ઉલ્લેખ કર્યો છે.
જયશ્રી ગિરીના વિરુદ્ધમાં એક પછી એક ફરિયાદો થઈ રહી છે, ત્યારે અનેક વિવાદો પણ સામે આવ્યા છે. નિઝામપુરાના એક આગેવાન છે, એમની સાથે વાત કરીશું. મંસૂરીભાઈ, આપના તરફથી એક આવેદનપત્ર Banaskantha ડીએસપીને આપવામાં આવ્યું હતું, એની અંદર શું વિગતો હતી?
અમે ત્રીસ તારીખે ડીએસપી સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું. એમાં એની ગુનાહિત પ્રવૃત્તિનો ઉલ્લેખ કર્યો છે કે જે વખતે બે હજાર એક પછી અહીંયા મઠમાં આવેલી અને એને અહીંયા જે તે કાર્યો ખરાબ ગુનાહિત કાર્યો કરેલા, એમાં અમારા ગામના નિજામપુરાના એક ભરતભાઈ દેસાઈનું અપહરણ કરેલું બે હજાર ચારમાં અને ફરતી પણ પાછું એનું બે હજાર પાંચમાં બી અપહરણ કરેલું અને અપહરણની વિગતોમાં એને એની પાસેથી દોઢ દોઢ લાખ રૂપિયા પડાયેલા. અને એના પછી એ એને અમે ફરિયાદ કરવા ગયા તો ફરિયાદ એ વખત પીઆઈ ચાવડા હતા, પીએસઆઈ ચાવડા, એમણે ના લીધેલી. અમે ડીએસપી સાહેબ પાસે ગયેલા અને એમના હુકમથી લીધેલી ફરિયાદ. તો એના અનુસંધાનમાં એનો એક કેસ દબાવવા માટે અમારા બે જણા ઉપર, બે મુસ્લિમ યુવકો ઉપર એને ગાડી બાળી નાખવાનો કેસ કરેલો. કોમી એકતા, કોમી ફેલાય અને એનું ધ્યાન બીજે દોરાય એટલા માટે એ વખતે એને કેસ કરેલો. એના પછી એને ફરતી બે હજાર છમાં, બે હજાર સાતમાં ઇકબાલભાઈ જે જે એની જોડે પહેલાં ગાડી ચલાવતા એને પણ માર મારેલો કે લોકોમાં ધાક ધમકી આપવા માટે કે ભાઈ આવા અમારી સામે કોઈ થાય નહીં કે એના પણ હાલ આવા થશે. એના પછી બે હજાર સાતમાં જગદીશગીરી ગુરુ જે એના ગુરુ તરીકે રાખતા જે એમને લાયા હતા એમને જ એને ગુમ કર્યા, એનો આજ દિવસ સુધી પત્તો નથી. બે હજાર આઠમાં જે વિગતો સંજયગીરીની જાણતા હતા એવા સંજયગીરી બાપુને પણ એને કેરોસીન છોટીને બાળી નાખવામાં આવેલા, એવો એફએસએલ રિપોર્ટ પણ છે અને એ એ પણ ગુનાહિત પ્રવૃત્તિ એને જ કરેલી છે અને એના સામે આ ત્રણસો બેના આરોપનો કેસ પણ હાલ ચાલુ છે. એના પછી એને સેદરી મુકામે દારૂના અડ્ડાનું ચાલ પેલી હતું વાસણા મુકામે, તો અમે એ લોકોએ સામ સામે ગાડીઓ ટકરાયેલી, ગોળીબાર કરેલો અને એ વખતે એએસપી અશોક યાદવ સાહેબ હતા અને લોકવાયકા પ્રમાણે એવી પણ વાત થાય કે એસપી સાહેબે એને ફોર્ચ્યુન ગાડી લઈ આવેલી અને એની હાલ બી લગભગ તપાસ ચાલુ જ છે.
અને હાલમાં જે કિસ્સાઓ ખુલ્યા છે એ તો એને ઓછામાં ઓછી સાતથી આઠ, આઠથી દસ જેવી ફરિયાદો છે. અને અમુક તો એવી એવા લોકો છે નાના નાના માણસો કે એની સામે કોઈ બોલી શકે એવા છે જ નહીં બિચારા. અને ખૂબ જ લોકોને વ્યાજના પૈસા આપીને આજુબાજુમાં ધંધો ફેલાવીને ખૂબ જ ત્રાસ ગુજારેલો છે.
ઉસ્માનભાઈ, આપ જ્યારે મઠની મુલાકાત લેતા હતા તો એનું જે વર્તન હતું, એના જે જગદીશ ગિરી સાથેનું કોઈ અણબનાવ હતો, એ ટાઈમે આપને કંઈ જાણવા મળ્યું તો ખરું?
આ લોકો આખા પ્રમાણે જગદીશગીરી સાથે એ રગડા ઝઘડા કરતી અને જગદીશગીરી ઘણી વખત તો મારતી એવી પણ વાત બહાર આવેલી છે લોકવાયકા પ્રમાણે.
તમારે એની સાથે ક્યારે મુલાકાત થઈ હતી તો તમારા પ્રત્યે એને કોઈ મારામારી કે ધમકી આપવાનો પ્રયત્ન કરેલો ખરો?
મારે તો મુલાકાત જે ભરતભાઈનું અપહરણ થયું એના પછી અમારે મુલાકાત થયેલી અને એમાં અમે સામ સામે આવીને અમારા પર ગાડી બાળવાનો આરોપ પણ એને કરેલો, ગાડી ગાડી બાળવાનો કેસ પણ અમારા પર કરેલો અને પાછળ તેને બી સમરી ભરી હતી.
આપણે જે આવેદનપત્ર આપ્યું છે એ તરફથી હવે તમે Banaskantha પોલીસ પાસે શું ન્યાયની અપેક્ષા રાખી શકે છે?
અમે આજે એસપી સાહેબ એટલી આશા રાખીએ છીએ કે આ જે તમામ કેસો જે ખુલ્યા છે એની સંપૂર્ણ તપાસ થાય અને એને ન્યાય મળે લોકોને, અને એનો અહીંયા જે જે અમારા મઠ ઉપર જે કબજો કરેલો છે ત્યાંથી એ ફારેક થઈ જાય.
તો આપણી સાથે હતા નિઝામપુરાના આગેવાન ઉસ્માનભાઈ. ઉસ્માનભાઈનું ખાસ કરીને એવું માનવું છે કે પોલીસ આ દિશામાં સંપૂર્ણ તપાસ કરે, તટસ્થ તપાસ થાય, નિષ્પક્ષ તપાસ થાય અને ગામજનો છે એમને ન્યાય મળે. કેમેરામેન સૈનિક મહેતા સાથે અજીતસિંહ ચૌહાણ, GSTV, પાલનપુર.